મૈસૂર બનાવવા માટે મેં એક તવીમાં બે ચમચી તેલ ગરમ મૂક્યું છે. તેલ ગરમ થાય પછી આપણે એમાં હિંગ એડ કરીશું. અડધી ચમચી હિંગ એડ કરીશું. એક કપ ટમેટાં એડ કરીશું. હવે આપણે એમાં થોડું મીઠું એડ કરી એને ચડવા દઈશું. હવે એને આપણે પાંચ મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લઈશું. હવે આપણે એમાં અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. એક ચમચી પાઉંભાજીનો મસાલો એડ કરીશું. અડધી ચમચી હળદર એડ કરીશું. એક ચમચી લાલ મરચું એડ કરીશું. એક ચમચી ખાંડ એડ કરીશું અને થોડી આદુની પેસ્ટ એડ કરીશું. હવે એને મિક્સ કરી લઈશું. હવે આપણે એને થોડું મેશ કરી લઈશું. થોડું પાણી એડ કરીશું. હવે આપણે એને ઢાંકીને પાંચ મિનિટ માટે ચડવા દઈશું. પાંચ મિનિટ થઈ ચૂકી છે. હવે આપણે એને ખોલીને જોઈ લઈશું. હવે આપણે એમાં એક કપ બટેકા એડ કરીશું. મેશ કરી લઈશું એને.
થોડો લીંબુનો રસ એડ કરીશું. હવે આપણે એને ઢાંકીને પાંચ મિનિટ ચડવા દઈશું. પાંચ મિનિટ થઈ ચૂકી છે. હવે આપણે ખોલી લઈશું. હવે આપણે એમાં થોડી કોથમીર એડ કરી અને ગેસ ઓફ કરી દઈશું. પેપર બનાવવા માટે આપણે એક તવી લીધી છે. હવે એ ગરમ થઈ ગઈ છે તો એના ઉપર તેલ લગાવી દઈશું. થોડું પાણી છાંટી અને એને સાફ કરી લઈશું. હવે એના પર બેટર એડ કરશું અને એને પોળું કરી લઈશું. કિનારી પર થોડું તેલ એડ કરી દઈશું. હવે આના પર આપણે થોડું લાલ મરચું એડ કરીશું, થોડા ધાણા એડ કરીશું અને ફોલ્ડ કરી લઈશું. આવી જ રીતે આપણે બધા પેપર તૈયાર કરી લઈશું.